આજે અમારા માટે એક બહુ આનંદની ઘડી છે. અમે એકસો આઠ દિવસથી સતત એક પણ દિવસ HUDA માટે ભેગા ના થયા હોય એવું બન્યું નથી, પણ આજે સવારમાં કેબિનેટની મિટિંગમાં જે નિર્ણય લેવામાં આવ્યો અને ત્યાર પછી અમને હર્ષભાઈ સંઘવીની ઓફિસમાં બોલાયા તો ઋષિકેશભાઈ પટેલ, અર્જુનભાઈ મોઢવાડિયા, પ્રદ્યુમનસિંહ વાજા, આ બધા સાથે અમારી સંકલન સમિતિની બેઠક થઈ અને અમને તોથી સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે તમારો HUDA અમે અડતાલીસ કલાકમાં સ્થગિતનો ઓર્ડર આપી દઈએ છીએ અને આગળ પણ તમારી માગણી મુજબ જે કંઈ હશે અમે વિચાર કરીશું. આ અમારા એક અમારી આ સંગઠન શક્તિનો મોટો વિજય છે અને અમારા અગિયાર ગામના ખેડૂતો ભાઈઓ, બહેનો, માતાઓએ જે પણ પ્રોગ્રામ અમે આપ્યો છે એ પ્રોગ્રામમાં અમને સહકાર આપ્યો છે. પત્રકાર મિત્રોએ પણ અમારી બહુ મદદ કરી છે, મીડિયા મીડિયાએ પણ અમારી બહુ મદદ કરી છે અને જિલ્લા સંગઠને અમારા માટે અતિશય પ્રયત્નો કર્યા છે. એટલે જિલ્લા સંગઠનનો પણ હું આભાર માનું છું અને અમારા અગિયાર ગામના તમામ ભાઈઓ, બહેનો, માતાઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આ વિજય ઉત્સવ.
જય જવાન, અત્યારે તો કોઈ કહેવાની વાત જ નથી.
જય કિસાન.
અમારો છોકરોએ દિવાળી કરી નથી, અમારા બૈરોએ સારું રોધ્યું નથી. અમે આજ સુધી એકસો દસ દિવસ સુધી હરખું ખાધું પણ નથી, પણ આજનો દિવસ અમારા માટે એવો આજ દિવાળી બની ગઈ છે કે જાણે અમારે દિવાળીનો દિવાળી નથી કરી પણ આજે દિવાળીનો મહોત્સવ થઈ ગયો છે. અગિયારે અગિયાર ગામના ખેડૂતો અત્યારે અમે દિવાળીનો મહોત્સવ ઉજવી રહ્યા છીએ. તે બદલ સૌનો હિંમતનગરના નાગરિકો, અમારા અગિયાર ગામના ખેડૂતો, સરકારી બધા કર્મચારીઓ ગણો કે ગમે તે ગણો, અરે સાહેબ કોઈ ખુશીનો પાર નથી યાર. આજે અમારા જીવનમાં આવી ખુશી અમે કોઈ દાડો જોઈ જ નથી. પણ એટલું ચોક્કસ છે કે અમે અગિયાર ગામને જે ધાર્યું છે એ પ્રમાણે અમે આ પરિણામ લાયા છીએ. હજુ પણ અગિયાર ગામ અમે એકત્ર રહેવાના છીએ, એમાંથી અમે છૂટા પડવાના નથી. એટલે દરેકે કોઈ પણ રાજકીય પક્ષોએ સાંભળવાની જરૂર છે કે અમારા અગિયાર ગામને અવગણીને ચાલવું નહીં, કારણ કે અમે બહુ થાકેલા હતા. પણ આજે અમારો પણ જે અવાજ વાપર્યો છે સરકારે, એ સરકારને પણ અમે આજે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
જય જવાન, જય કિસાન, જય જવાન.
હસમુખભાઈ.
આજરોજ HUDA સંકલન સમિતિની રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ સાથે અને રાજ્યના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાથે મુલાકાત થઈ અને એક ખૂબ સારો નિર્ણય, અમારા અગિયાર ગામની જે માગણી હતી એ માગણી મુજબનો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. ત્યારે આ તબક્કે રાજ્ય સરકારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એકસો આઠ દિવસની જે અમારી લડાઈ હતી, અભૂતપૂર્વ લડાઈ અમારા અગિયાર ગામના ખેડૂતો લડ્યા છે, એનું પરિણામ આજે ચોક્કસથી અમને મળ્યું છે, એનો ખૂબ આનંદ છે. અને આજે આજનો દિવસ અમારા માટે જે અમે દિવાળી બાકી મૂકી હતી, આજે અમારા અગિયાર અગિયાર ગામની દિવાળી ઉજવાઈ રહી હોય એવો અમને આનંદ છે. આજે બેઠકમાં રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ હાજર હતા. એમને અમારી તમામ બાબતો, અમે શા માટે HUDA ઈચ્છતા નથી, એની ખૂબ ઊંડાણપૂર્વકની ચર્ચા કર્યા બાદ રાજ્ય સરકારના મંત્રીઓ એક નિર્ણય પર આવ્યા અને એમને અમારી વાતને સમજી, સાંભળી અને અમારે જોઈતો તો એવો નિર્ણય લેવાનો પ્રયત્ન એમને પણ કર્યો છે. HUDA સ્થગિત કરવામાં આવ્યું છે. અમારી માગણી રદ કરવાની હતી. અમે ખેડૂતના દીકરા છીએ. ખેતરમાં પાક વાવ્યો હોય અને કદાચ ફેલ જતો રહે તો ફરીથી ખેડીને વાવતા પણ આવડે છે. એટલે HUDA ચોક્કસથી રદ થવાનું છે. હાલ પૂરતું સ્થગિત કર્યું છે. ટેકનિકલ બાબતો અને વહીવટી જેની કામગીરી હોય એના અંતે અમે જેવું ઈચ્છીએ છીએ એવું પરિણામ ચોક્કસથી આવવાનું છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.